પાટડી સેવા સદન ખાતે મામલતદાર હરેશ અમીનની અધ્યક્ષતા હેઠળ સંકલન મીટીંગ યોજાઈ.
પાટડી સેવા સદન ખાતે મામલતદાર હરેશ અમીનની અધ્યક્ષતા હેઠળ સંકલન મીટીંગ યોજાઈ. દસાડા લખતર ધારાસભ્ય પીકે પરમારે ખારાઘોડા ગામ જરણ વિસ્તારમાં આવેલા હોય એને આદર્શ ગામ બનાવવાની નેમ સાથે નર્મદા શાખા પીજીવીસીએલના અધિકારીઓ, બાંધકામ અને રોડ રસ્તા, ફોરેસ્ટ ઓફિસર સાથે વૃક્ષ રોપણી બાબતે ચર્ચા કરી હતી. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર પટેલની સૂચના, પ્રાંત અધિકારી એમ.જે. રાવના માર્ગદર્શન હેઠળ મામલતદાર હરેશ અમીનની અધ્યક્ષતામાં તાલુકા સંકલન મીટીંગ યોજાઈ હતી. આ તકે દસાડા તાલુકાના તમામ સરકારી વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા હતા. સંકલન મીટીંગમાં નર્મદા કેનાલ, પીજીવીસીએલ માર્ગ અને મકાન, ફોરેસ્ટ વિભાગના પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ તકે દસાડા લખતર ધારાસભ્ય પી.કે. પરમાર, દસાડા તાલુકા પંચાયત પ્રમુખ, પાટડી નગરપાલિકા પ્રમુખ, તાલુકા વિકાસ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ બાય Maa News પ્રતિનિધિ મિનહાઝ મલિક, સુરેન્દ્રનગર.